બનાસકાંઠાના કાંકરેજ તાલુકાની જાગીરદાર રાજપૂત સમાજની ગુરૂગાદી એવા દેવ દરબાર જાગીર મઠ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે રાજપૂત સમાજ સહિત અન્ય લોકોએ ગુરુવંદના કરી. પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર દેશમાં અને ગુજરાત રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લામાં ગુરુપૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને દરેક વ્યક્તિ પોતાના ગુરુદ્વારે પહોંચીને પોતાના ગુરુના ચરણ સ્પર્શ કરી કુમકુમ તિલક કરી દંડવત પ્રણામ કરી ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય બલિહારી ગુરુદેવ કી જિસને ગોવિંદ દિયો બતાય. ગુરુપૂર્ણિમા એ હજારો વર્ષ જૂની પરંપરા છે અને તે હાલમાં પણ ચાલી આવે છે ત્યારે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ મંત્રનો જાપ કરવાથી ખૂબ જ સુંદર ઊર્જા મળે છે અને ગુરુની કૃપાથી જીવન ધન્ય બની જાય છે. ત્યારે કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કિર્તીસિંહ વાઘેલા અન્ય કાર્યકર્તાઓ દ્વારા કાંકરેજ તાલુકાના દેવ દરબાર જાગીર મઠ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે વિશેષ પૂજન કરી શ્રી એક હજાર આઠ મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપુને ગુરુવંદના કરી હતી અને આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ કાંકરેજ તાલુકાના ગંગાથળી જાગીર મઠ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે શ્રી એક હજાર આઠ મહંત શ્રી જગદીશપુરી બાપુના આશીર્વાદ લીધા હતા અને કુંવારવા ખાતે આવેલ શ્રી રાજવિદ્યા આશ્રમ ખાતે ગુરુજનોને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું અને આશીર્વાદ લીધા હતા. આમ કાંકરેજ તાલુકામાં ઠેર ઠેર જગ્યાએ ગુરુપૂર્ણિમા નિમિત્તે વિશેષ કરીને હોમ હવન, પૂજા અર્ચના, વંદના, આરતી કરીને ગુરુભક્તોએ લાવો લીધો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના આકોલી ખાતે આવેલ શ્રી રાધાકૃષ્ણ મંદિર ખાતે પૂજારી જલારામ જોશી અને શ્રી ભીડભંજન હનુમાનજી મહારાજના મંદિરના પૂજારી રાજુગીરી ગોસ્વામી દ્વારા ભજન સત્સંગનો કાર્યક્રમ રાખીને ગુરુવંદના કરી હતી અને શ્રી રાધાકૃષ્ણ મંદિરના સ્થાપક પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી પ્રેમીદાસજી મહારાજની મૂર્તિને કુમકુમ તિલક કરી ચોખા ચોંટાડી ફૂલ અર્પણ કરી ઉપસ્થિત સૌ ભાવિક ભક્તો દ્વારા ગુરુપૂજન કરી આશીર્વાદ લીધા હતા અને પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. આમ સમગ્ર કાંકરેજ તાલુકામાં દરેક ધાર્મિક સ્થળો અને દેવ મંદિરોમાં તેમજ મઠોમાં ગુરુપૂર્ણિમા પર્વ નિમિત્તે રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ, ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.